અને ભાવનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી. આ તેમની ઉપસ્થિતિમાં બે સમારોહનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાવનગરની મુલાકાતે અને તેમની ઉપસ્થિતિમાં બે સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ સમારોહનું આયોજન, ત્યારે એક હજાર ચારસો બોતેર તરમસિયા આવાસનું લોકાર્પણ મુખ્યમંત્રીના ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે અને ચારસો વીસ રીડેવલપમેન્ટ આવાસનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. તેમની ઉપસ્થિતિમાં બંને કાર્યક્રમો.
અત્યારે સેમિકન્ડક્ટર અને સેમિકન્ડક્ટર માટે ભારત દેશે અત્યાર સુધી ખૂબ બધા પ્રયત્નો કર્યા કે સેમિકન્ડક્ટર ચિપ્સ બનાવવા માટેનો ઇન્ડસ્ટ્રીઝ આપણા ભારત દેશમાં આવે. દરેક વડાપ્રધાનોએ એનો પ્રયત્ન કર્યો છે, પણ એની અંદર સફળતા માન્ય નરેન્દ્રભાઈને મળી અને નરેન્દ્રભાઈએ સૌથી પહેલી ચિપ્સ બનાવવાની શરૂઆત આપણે સાણંદમાં, ગુજરાતમાં શરૂઆત થઈ ગઈ.